ડીસા તાલુકાના પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીની ખેડૂતોને અપીલ છે કે પોતાના ખેતરનું પાણી પોતાના જ ખેતરમાં બોર અને કૂવામાં ઉતારો તેવી પ્રેરણા થકી આજ વિરુણા ગામના ખેડૂત એવા રબારી કરશનભાઈ માધાભાઈએ પોતાના ખેતરમાં ભરાતા પાણી અને બાજુમાં આવેલા તળાવ જે ઓવરફ્લો ખેતરમાં પાણી ફરી વળ્યા છે, જ્યારે તેમના દ્વારા આ ગ્રામ પંચાયતના જાણ કરાતા સરપંચ દ્વારા મનરેગા યોજના હેઠળ સહકાર અપાવી પોતાના જૂના બોરમાં પાઇપ દ્વારા બોર રિચાર્જ કરી પાણીના તળ ઊંચા આવે તે માટે પ્રયત્ન કરેલ અને તેમના ખેતરમાં ભરાતું પાણી સીધું બોર રિચાર્જ થકી તળમાં ઉતારવામાં આવ્યું હતું અને ખેતરમાં ભરાવા આ પાણીથી થતું નુકસાન બચાવી શકાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. માટે અનેક ખેડૂતોએ પણ આવા જૂના બોર કે કૂવા હોય તો આ રીતે રિચાર્જ કરી વહી જતા પાણીને તળમાં ઉતારીએ તો સો ટકા પાણીના તળ ઊંચા આવશે. જ્યારે ખેડૂત રબારી કરશનભાઈ દ્વારા ગ્રામ પંચાયત અને સરપંચ શ્રી તેમજ સલાહકારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.
આજે વરસાદના કારણે મારા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. એ પાણીથી મારા પાકને બહુ નુકસાન થાય છે, એટલે પંચાયતે મને બોર રિચાર્જની સલાહ આપી અને પંચાયત દ્વારા હું એ સલાહ લઈ અને મારા ખેતરમાં બોર રિચાર્જ કર્યો. આ પાણી સંપૂર્ણ રીતે બોર રિચાર્જમાં જાય છે અને મારા ખેતરમાં મારો પાક બચી શકે છે. એ બદલ સરપંચશ્રી અને પંચાયતનો હું ખૂબ આભારી છું.